શ્રી ગણેશાય. આજે અમે સંકટ ચતુર્થીના પવિત્ર દિવસ માટે ખાસ ઉપાય સાથે આવ્યા છીએ. જો તમે જીવનમાં સંકટો દૂર કરીને શાંતિ અને સમૃદ્ધિ મેળવવા ઈચ્છો છો, તો એકવીસ ચોખાના દાણાના આ ચમત્કારિક ઉપાયને જરૂર અજમાવો. આ ઉપાય સરળ પણ અસરકારક છે અને તમને મનોકામનાઓ પૂરી કરવામાં મદદ કરશે. તો ચાલો આ વિશેષ વિધિ વિશે સંપૂર્ણ માહિતી જાણી લઈએ. સંકટ ચતુર્થી હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશની પૂજાને સમર્પિત એક વિશેષ દિવસ છે. આ ચતુર્થી મહિના બે વાર આવે છે, એક કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે અને બીજી શુક્લ પક્ષમાં. જેમાંથી કૃષ્ણ પક્ષની ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવામાં આવે છે. આ દિવસ ખાસ કરીને જીવનના દરેક પ્રકારના સંકટો દૂર કરવા માટે મહત્વનો માનવામાં આવે છે. ભગવાન ગણેશને વિઘ્નહર્તા અને સંકટમોચન ગણવામાં આવે છે અને તેમના આદર્શ ગુણો ભક્તોને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મેળવવામાં મદદ કરે છે. સંકટ ચતુર્થીને સંકટહરણી ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ઉપવાસ રાખી ભગવાન ગણેશનું પૂજન કરવામાં આવે છે. માન્યતા મુજબ આ દિવસે શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન ગણેશજીની આરાધના કરવાથી જીવનમાં શાંતિ, ધન અને મંગળ પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને સંકટ ચતુર્થી રાત્રે ચંદ્રમાને અર્ઘ્ય આપવાનું વિશેષ મહત્વ છે, કારણ કે ચંદ્રમાને સન્માન આપવાથી જીવનની વિપત્તિઓ દૂર થાય છે. સંકટ ચતુર્થીના ઉપવાસની વિધિ ખૂબ જ વિશિષ્ટ છે. આ દિવસે સવારથી ઉપવાસની શરૂઆત થાય છે. ભક્ત શુદ્ધ ચિત્તે સ્નાન કરીને ભગવાન ગણેશજીની મૂર્તિ અથવા ચિત્રની પાસે બેસે છે. ભગવાન ગણેશને લાલ ફૂલ, દુર્વા, ફળ અને મીઠાઈ અર્પણ કરીને પૂજન કરાય છે. ગણેશ મંત્રોનું જાપ આ દિવસે વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ પૂજન શ્રદ્ધાથી કરવાથી પરિવારના કલ્યાણ માટે શુભ અસર થાય છે. આ દિવસે ભક્ત ચંદ્ર ઉદય પછી જ ઉપવાસ તોડે છે. ચંદ્રમાને અર્ઘ્ય આપી ગણેશ મંત્રનો જાપ કરી ઉપવાસ પૂર્ણ કરાય છે. ખાસ કરીને તે લોકો માટે સંકટ ચતુર્થી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેઓ જીવનમાં કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યા હોય. આ ઉપવાસ કઠિન પણ ફળદાયી માનવામાં આવે છે. ઘણા લોકો આ દિવસે દૂધથી બનેલી વસ્તુઓ અથવા ફળમૂળનું સેવન કરીને પણ ઉપવાસ કરી શકે છે. આ દિવસ ભગવાન ગણેશના ગુણગાન માટે પણ જાણીતો છે.
ભક્તો શ્રદ્ધાથી તે શક્તિને પામે છે જે તેમને જીવનમાં નવી દિશા અને ઊર્જા આપે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આ દિવસે સંપૂર્ણ સત્યતાથી અને નિષ્ઠાથી ઉપવાસ કરનારા ભક્તો પર ભગવાન ગણેશની કૃપા હંમેશા રહે છે. સંકટ ચતુર્થીનો તાત્વિક અર્થ જીવનમાં થતી નકારાત્મકતાઓ અને દુઃખદ ક્ષણો પર વિજય મેળવવા માટે છે. ભગવાન ગણેશ પોતે બુદ્ધિ અને વિઘ્નહર્તા છે, જે ભક્તોને તમામ પ્રકારના મોહિત અને મુશ્કેલતામાંથી મુક્તિ આપે છે. તેથી આ દિવસને દરેક સંકટનું નિરાકરણ લાવનારા એક પવિત્ર તહેવાર તરીકે મનાવવામાં આવે છે. આ રીતે સંકટ ચતુર્થીને જીવનમાં શાંતિ અને સુખ લાવવા માટે એક અનોખી તક માનવામાં આવે છે. સંકટ ચતુર્થીના ખાસ ઉપાય માટે આવશ્યક સામગ્રીની પસંદગી ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે આ સામગ્રીનો પ્રત્યેક ઘટક તેની રીત અને મહત્વ અનુસાર ધાર્મિક તથા તાત્વિક ફળ આપે છે. દરેક વસ્તુને શાસ્ત્રોક્ત રીતે અને પવિત્ર મનથી ઉપયોગમાં લેવું જોઈએ. આ ઉપાયમાં એકવીસ ચોખાના દાણાનું વિશેષ મહત્વ છે. ચોખા શુદ્ધતાનું પ્રતીક છે અને તેનો ઉપયોગ શાંતિ તથા સમૃદ્ધિના માટે કરવામાં આવે છે. ઉપાય માટે ચોખાના દાણા સંપૂર્ણ હોવા જોઈએ, તૂટેલા દાણા ન ચાલે. એ દાણાને સારી રીતે સાફ કરી રાખવામાં આવે છે. ચોખા શ્વેત રંગના હોવા જોઈએ, કારણ કે તે પવિત્રતા અને સાત્વિકતાનું પ્રતિનિધિત્વ કરે છે. લાલ રંગ શ્રદ્ધા, શક્તિ અને પૂર્ણતાનું પ્રતીક છે. ભગવાન ગણેશને લાલ રંગ વિશેષ પ્રિય છે, એટલે આ કપડું લાલ હોય તો શ્રેષ્ઠ ફળ મળે છે. લાલ કપડાનું ઉપયોગ ચોખાના દાણાને પાથરવા અને ગણેશજીની પૂજા માટે સાધનરૂપે થાય છે. આ કપડું નવું અથવા સાફ સૂફ હોવું જોઈએ. ઘીનો દીવો પ્રકાશ અને પવિત્રતાનું પ્રતીક છે. ઘીના દીવાથી વિધિ શરૂ થાય છે, જેનાથી ભક્તિમાં એકાગ્રતા વધે છે. ઘી શાસ્ત્રોમાં શુભ ફળ અને સંપત્તિ માટે ઉપયોગી માનવામાં આવે છે. ઘીનો દીવો સાત્વિક ઉર્જાને આકર્ષે છે અને વિધિ દરમિયાન નકારાત્મક ઉર્જાને દૂર રાખે છે. અશોક અથવા પીપળા વૃક્ષનું પાંદડું ભગવાન ગણેશ માટે પવિત્ર માનવામાં આવે છે. પાંદડું જીવનમાં નવા પ્રારંભ અને શાંતિનું પ્રતીક છે. આ પાંદડું ઉપયોગમાં લેવા માટે તાજું અને સ્વચ્છ હોવું જોઈએ. તેનો ઉપયોગ ઉપાય પૂર્ણ થયા બાદ પવિત્ર સ્થળે ચોખાના દાણાને મૂકવા માટે થાય છે. મંત્ર જાપ માટે માળાનો ઉપયોગ ખાસ હોય છે. રુદ્રાક્ષની માળા શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ તુલસીની માળાનો પણ ઉપયોગ થાય છે. માળા જાપ માટે અત્યંત ઉપયોગી છે, જેનાથી મંત્રનો જાપ સરળ બને છે અને ધ્યાન કેન્દ્રિત રહે છે.
ગણેશજીને મીઠાઈ અને ફળ ખૂબ પ્રિય છે. ખાસ કરીને મોદક અથવા લાડુ તેમના ભોગ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ભોગ વિધિ પૂરી થયા પછી પરિવાર સાથે વહેંચવામાં આવે છે, જે સંકટ દૂર કરવાની શક્તિ આપે છે. ચંદ્રમાને અર્ઘ્ય આપવા માટે સ્વચ્છ પાણીની આવશ્યકતા હોય છે. પાણી ભગવાન ગણેશના આશીર્વાદ સાથે નમ્રતા અને પવિત્રતાનું પ્રતીક છે. આ પાણી માટે પિત્તળ અથવા તાંબાના પાત્રનું પસંદગી કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગણેશ પૂજન માટે પુષ્પો, દુર્વા ઘાસ, કુંકુ, ચંદન અને અગરબત્તી જરૂરી છે. દુર્વા ઘાસ ભગવાન ગણેશ માટે અત્યંત પવિત્ર છે અને તેને પૂજામાં અર્પણ કરવાથી તેમના આશીર્વાદ ઝડપથી પ્રાપ્ત થાય છે. લાલ ફૂલો તેમનું પ્રિય છે અને કુંકુચંદનથી તિલક કરવાનો શ્રેષ્ઠ પ્રભાવ થાય છે. આ તમામ સામગ્રી સાથે શ્રદ્ધા, ભક્તિ અને નિષ્ઠા ખૂબ જરૂરી છે, કારણ કે વિધિના ફળમાં માનસિક પરિપ્રેક્ષ્ય મહત્વ ધરાવે છે. સંકટ ચતુર્થીના પવિત્ર દિવસે એકવીસ ચોખાના દાણાનો ઉપાય કરવાની વિધિ ખૂબ જ વિશેષ અને શ્રદ્ધાપૂર્ણ માનવામાં આવે છે. આ વિધિ તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે શ્રેષ્ઠ માર્ગ ગણાય છે. ઉપાય કરવાનું પદ્ધતિ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવી જોઈએ, કારણ કે આ વિધિમાં મનની પવિત્રતાનું ખૂબ મહત્વ છે. સવારના સમયે ઉપાયની શરૂઆત શારીરિક અને માનસિક શુદ્ધતા સાથે કરવી જોઈએ. ઉપાય શરૂ કરવા માટે પહેલા નાહીને પવિત્ર કપડાં પહેરી શાંતિપૂર્ણ વાતાવરણમાં બેસવું. પૂજા માટેનું સ્થળ ખાસ અને નિશ્ચિત હોવો જોઈએ, જ્યાં કોઈ વિઘ્ન ન થાય. પૂજા સ્થાન સાફસૂફ કરી ત્યાં લાલ કપડું પાથરવું. લાલ રંગ ગણેશજી માટે ખૂબ પ્રિય છે અને તે ઊર્જા તથા શાંતિનું પ્રતીક છે. ગણેશજીની મૂર્તિ અથવા ચિત્રને લાલ કપડાની પર મૂકો. ભગવાનની મૂર્તિની સામે દીવો પ્રગટાવો, જેમાં ઘીનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘીનો દીવો વિધિ દરમિયાન શાંતિ અને પ્રકાશ લાવવાનું પ્રતીક છે. દીવો પ્રગટાવ્યા પછી મૂર્તિ પર દુર્વા ઘાસ, લાલ ફૂલો અને ચંદન અર્પણ કરો. હવે એકવીસ ચોખાના દાણાને લઈને તે લાલ કપડાની પર ગોઠવો. દરેક ચોખાના દાણાને શાંતિ, સમૃદ્ધિ અને વિશેષ મનોકામના પૂર્તિ માટે સમર્પિત કરો. ચોખાના દાણા સાફસૂફ અને સંપૂર્ણ હોવા જોઈએ, કારણ કે તે પવિત્રતાનું પ્રતીક છે.
દરેક દાણાને હાથમાં લઈને મનમાં મનોકામના પ્રગટ કરો અને ગણેશ મંત્રનું જાપ કરો. મંત્ર તરીકે ગણ ગણપત્યે નમઃનો જાપ કરવો ખૂબ ફળદાયી માનવામાં આવે છે. મંત્ર જાપ દરમિયાન તમારી શ્રદ્ધા અને ભક્તિ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત રાખો. મંત્ર જાપ પૂરો થયા પછી તે એકવીસ ચોખાના દાણાને અશોક અથવા પીપળાના પાંદડા પર મૂકો. આ પાંદડું તાજું અને સ્વચ્છ હોવું જોઈએ. પાંદડાને ભગવાન ગણેશને સમર્પિત કરીને મંત્ર જાપ કરો. પૂજન પૂર્ણ થયા પછી આ પાંદડાને નજીકના પવિત્ર સ્થળે જેમ કે મંદિર, તળાવ, નદી અથવા વૃક્ષની નીચે મૂકી દો. પૂજા દરમિયાન અથવા પછી ભગવાન ગણેશને મીઠાઈ અથવા ફળનો ભોગ અર્પણ કરવો અને પરિવાર સાથે વહેંચવો. અંતે ભગવાન ગણેશની આરતી ગાવાથી વિધિ પૂર્ણ થાય છે. આ આરતી પૂર્ણ ભક્તિથી કરવી અને પછી ચંદ્રમાને અર્ઘ્ય આપી ઉપવાસ તોડવો. ચંદ્રમાને અર્ઘ્ય આપવું ખૂબ જ મહત્વનું છે, કારણ કે તે જીવનમાંથી નકારાત્મકતાને દૂર કરે છે અને મનોકામનાઓ પૂરી કરે છે. આ વિધિમાં શ્રદ્ધા અને ભક્તિની સાથે નિષ્ઠાનું પણ ખૂબ મહત્વ છે. જો આ પદ્ધતિ શાસ્ત્રોક્ત રીતે અને પવિત્રતાથી કરવામાં આવે તો ભગવાન ગણેશજીની કૃપા પ્રાપ્ત થવી નિશ્ચિત છે. સંકટ ચતુર્થીનો એકવીસ ચોખાના દાણાનો ઉપાય શાસ્ત્રોમાં ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવ્યો છે. આ ઉપાયનો હેતુ માત્ર શારીરિક અને સામાજિક મુશ્કેલીઓ દૂર કરવો જ નહીં, પણ આત્મિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે પણ છે. ભગવાન ગણેશજીને વિઘ્નહર્તા અને સંકટમોચન તરીકે પૂજવામાં આવે છે અને તે દરેક પ્રકારના સંકટો અને જીવનની અવરોધો દૂર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ઉપાયની સૌથી મોટી વિશેષતા એ છે કે તે જીવનમાં રહેલા નાનાથી મોટા વિઘ્નોને દૂર કરવામાં મદદ કરે છે. ચાહે તે આરોગ્ય સંબંધિત સમસ્યા હોય, નોકરી કે વ્યવસાયમાં અવરોધ હોય કે પછી ઘરમાં શાંતિનો અભાવ હોય, આ ઉપાય દરેક પ્રકારની સમસ્યાને દૂર કરવા માટે અચૂક માનવામાં આવે છે. એકવીસ ચોખાના દાણા અનમોલ આશીર્વાદ તરીકે કામ કરે છે, જેનાથી ગતિરોધો દૂર થાય છે અને નવી શરૂઆત માટે માર્ગ મફત થાય છે. માન્યતા છે કે આ ઉપાય ભગવાન ગણેશને સંપૂર્ણ શ્રદ્ધા સાથે અર્પણ કરવાથી કોઈપણ મનોકામના પૂર્ણ થાય છે. દરેક ચોખાના દાણાને કોઈ ખાસ ઈચ્છા માટે સમર્પિત કરવા પર તે ઈચ્છા પૂર્ણ થવા માટે માર્ગ તૈયાર કરે છે. આ પ્રક્રિયા આશાવાદ અને શ્રદ્ધાના દર્શન માટે મહત્વપૂર્ણ છે. આ ઉપાય ઘરના વાતાવરણમાં શાંતિ લાવે છે અને પરિવારજનો માટે મંગલમય પરિસ્થિતિ સર્જે છે.
ચોખા, જે શાંતિ અને પૂર્ણતાનું પ્રતીક છે, તેઓ દ્વારા કરવામાં આવેલ આ ઉપાય સમૃદ્ધિ પ્રદાન કરે છે. ઘરમાં શાંતિથી સંબંધો મજબૂત બને છે અને ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને સુખ વધે છે. આ ઉપાય માત્ર ભૌતિક સમસ્યાઓ માટે જ નહીં, પરંતુ આધ્યાત્મિક પ્રગતિ માટે પણ ઉત્તમ માનવામાં આવે છે. ભગવાન ગણેશના મંત્રો સાથે આ ઉપાય કરવામાં આવે છે, જે ભક્તિ અને આધ્યાત્મિકતાને મજબૂત કરે છે. મન એકાગ્ર થાય છે, જેનાથી વ્યક્તિ વધુ ધ્યાન અને આધ્યાત્મિક પ્રકાશ પ્રાપ્ત કરી શકે છે. આ ઉપાય જીવનના આર્થિક અવરોધો દૂર કરવા માટે ખૂબ જ અસરકારક છે. જો નોકરી કે વ્યવસાયમાં અવરોધ આવી રહ્યા હોય અથવા ધનપ્રાપ્તિ માટે પ્રયત્નો નિષ્ફળ જઈ રહ્યા હોય, તો આ ઉપાયથી આર્થિક સ્થિરતા અને વૃદ્ધિ મળે છે. ચોખાના દાણા, જેમણે સમૃદ્ધિનું પ્રતીક છે, તેઓ આર્થિક શાંતિ માટે અનુકૂળ થાય છે. આ ઉપાયના દ્વારા ઘરના વાતાવરણમાં રહેલી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. એકવીસ ચોખાના દાણાનો પ્રભાવ ઘરમાં સકારાત્મક ઉર્જાને આકર્ષે છે, જેનાથી પરિવારના સભ્યોનો સ્વભાવ મલાયમ બને છે અને ઘરમાં હંમેશા સકારાત્મક વાતાવરણ રહે છે. આ ઉપાય કરવાથી માત્ર વ્યક્તિ માટે જ નહીં, પણ સમગ્ર પરિવાર માટે કલ્યાણ થાય છે. ઉપાયના ફળરૂપે પરિવારજનોના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે, આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને દરેક સભ્ય માટે સુખદ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપાય કરનારા ભક્તોમાં આત્મવિશ્વાસ અને આશાવાદી દ્રષ્ટિકોણનો વિકાસ થાય છે. તે વ્યક્તિને પોતાની ભૂતકાળની પરિસ્થિતિઓથી આગળ વધવા માટે પ્રેરિત કરે છે અને નવા પ્રસંગો માટે માર્ગ બનાવી શકે. શ્રદ્ધા અને ભક્તિના ભાવ સાથે આ ઉપાય કરવાથી વ્યક્તિની અંદર સાત્વિકતા વધે છે. આ સાત્વિક ભાવના માનસિક શાંતિ લાવે છે અને ભવિષ્ય માટેની યોજનાઓને વધુ સારો રૂપ આપે છે. આ વિધિ અને ઉપાયના ફાયદા જીવનના દરેક સ્તરે અનુભવી શકાય છે. જો આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને પવિત્રતાથી કરવામાં આવે, તો તે ભગવાન ગણેશજીની અનન્ય કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ માર્ગ છે. મિત્રો, આ ઉપાય તમારા જીવનના સંકટો દૂર કરવા અને સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ અસરકારક છે. શાસ્ત્રોમાં બતાવેલા ઉપાયમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે કરેલા કાર્ય ફળદાયી બને છે. જો તમને આ વિધિ ઉપયોગી લાગી હોય, તો તેને અન્ય લોકોને પણ શેર કરો અને તમારા વિચારો અમને જણાવશો. તમારા જીવનમાં ભક્તિ, શાંતિ અને સમૃદ્ધિ બને રહે એવી પ્રાર્થના સાથે આજે હું વિદાય લઉં. જય ગણેશ.